પરમાત્માની જુદી જુદી શક્તિઓને જ અનેક દેવતાના નામથી ઓળખવામાં આવે છે, પણ તે એક જ છે. એટલે ગુણ, કર્મ, સ્વભાવ પ્રમાણે તે પરમાત્માની ઉપાસના કરો. વેદનો દિવ્ય સંદેશ. પરમપિતા પરમેશ્વર સર્વત્ર ફેલાયેલા છે. આ વિશાળ સંસાર, અંતરિક્ષ, હજારો બ્રહ્માંડ એ બધાના કણે કણમાં ઈશ્વરની અસીમ સત્તા હાજર છે. તે બધાના નિયંતા છે, નિયામક છે. ઈશાવાસ્યમિદં સર્વ. દરેક વસ્તુમાં, જડ ચેતનામાં, આપણા રોમ રોમમાં ઈશ્વરનો વાસ છે. તે નિરાકાર પરમેશ્વર દેખાતા નથી, પણ તે આપણી પ્રાણશક્તિ છે. સૂતા જાગતા દરેક સમયે તે આપણી સાથે છે. આપણી અંદર, બહાર અને ચારે બાજુ પણ રહે છે. જેમ રબરના ફુગ્ગામાં હવા ભરેલી હોય છે, ફુગ્ગાની અંદર હવા છે, બહાર પણ છે અને ચારે બાજુ પણ છે, પણ તે આપણને દેખાતી નથી. જેમ દૂધના પ્રત્યેક ટીપામાં ઘીનો અંશ છુપાયેલો હોય છે, તે રીતે ઈશ્વર પણ સર્વવ્યાપક છે. સંસારના ખૂણે ખૂણે, બધા જીવજંતુઓમાં, પશુ પક્ષીઓમાં, બધા પ્રાણીઓના રોમ રોમમાં તે પરમેશ્વરની સત્તા હાજર છે. તેને માટે નાત જાત, પૂર્વ પશ્ચિમ, ઉત્તર દક્ષિણનો કોઈ ઝઘડો નથી. બધા તેઓને માટે સરખા છે. આ સર્વવ્યાપક પરમેશ્વરની અનેક શક્તિઓ છે, જેને સંસારના જુદા જુદા મત ધરાવનારા જુદા જુદા નામે ઓળખાવે છે. બધા માનવીના પરમપિતા પરમેશ્વર એક જ છે. તે ઇન્દ્ર, મિત્ર, વરુણ, અગ્નિ, યમ બધું જ છે. તેને રામ કહો કે કૃષ્ણ, દુર્ગા કહો કે કાળી, શિવ કહો કે શંકર, અલ્લાહ કહો કે ગોડ, નામનું નહીં, ઈશ્વરના ગુણોનું મહત્ત્વ છે. તે ગુણોને આપણે જીવનમાં ઉતારવા, તે પ્રમાણે આચરણ કરવું, જીવનમાં વ્યવહાર કરવાની વાતને જ પરમાત્માની ઉપાસના કરવાનું કહે છે. આ રીતે ઉપાસના કરવાથી, વારંવારના અભ્યાસથી તે ગુણ મનુષ્યના સ્વભાવનો એક ભાગ બની જાય છે અને તે ક્રમે ક્રમે શ્રેષ્ઠતાને પ્રાપ્ત કરતાં દેવત્વની તરફ આગળ વધે છે. પરમાત્માના અલગ અલગ નામોને લીધે ઝઘડો કરવો એ સૌથી મોટી મૂર્ખતા છે. એકમ સદ વિપ્રા બહુધા વદંતી. એક જ પરમેશ્વરને વિદ્વાન લોકો જુદા જુદા નામે બોલાવે છે. તેઓનું કોઈ પણ નામ લો, પણ તેઓના ગુણને પોતાના કર્મ અને સ્વભાવનું એક અવિભક્ત અંગ બનાવવા માટે સતત પ્રયાસ કરતા રહો.
આજકાલ મોટાભાગના લોકો ઈશ્વરના ગુણોનું ચિંતન કરતા નથી. તેઓને પોતાના આચરણમાં ઉતારવાનો પ્રયત્ન કરતા નથી, પણ તેઓના નામ ઉપર એ એ પ્રકારે લડવા અને મરવા તૈયાર રહે છે જાણે કે તેઓ ઉપર ફક્ત તેમનો જ અધિકાર છે. તેઓ સમજે છે કે કેવળ મંદિરની અંદર જ તેઓની સત્તા છે, બહાર ગમે તેટલું પાપકર્મ કરો તો ભગવાન જોતા નથી. તેઓના સર્વવ્યાપક રૂપને તો જાણે કે ભુલાવી જ દેવામાં આવ્યું છે. તેઓ અનેક રૂપમાં સર્વત્ર હાજર છે. દરેક ઘડીએ તેઓ આપણી સાથે છે. સંસારના ખૂણે ખૂણે તેઓની સાર્વભૌમ સત્તા છે. આ હકીકતને હંમેશા ધ્યાનમાં રાખવી ખૂબ જ જરૂરી છે. પ્રભુના નામ અને તેઓના ગુણોનું ચિંતન કરતા રહો. અસ્તુ.